હેલો મિત્રો, હું છું પરમાર Subhash, SG SP online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે ન્યૂ બ્લુપ્રિન્ટ અને ગુણભાર સાથે જે અભ્યાસક્રમ દાખલ કરવામાં આવેલો છે, એની અંદર આપણે એસપીસીસીની વાત કરીએ તો એસપીસીસીની અંદર જે ગુણભાર પ્રકરણ દીઠ નક્કી કરવામાં આવેલો છે તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એસપીસીસીના અંદર વિભાગ વાઇઝ આપણે ચેપ્ટર વાઇઝ ગુણભાર જોઈએ કે જનરલ વિકલ્પો સાથે અને જનરલ વિકલ્પ વગરના, કારણ કે ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા કે જે જનરલ વિકલ્પો સાથેનો પેપરની અંદર આપવાના છે, એટલે આપણે કયા ચેપ્ટરની અંદર કેટલા ગુણભાર છે અને કયું ચેપ્ટર આપણે પરીક્ષાની અંદર વધારે ગુણભાર અંદર પૂછાશે એના વિશે આપણે આજે ચર્ચા કરીએ. તો વિભાગ પ્રકરણ દીઠ ગુણભાર એસપીસીસીની અંદર જોઈએ છે જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે. તો વિભાગ 1 એટલે સીસી કોમર્શિયલ કોરસ્પોન્ડન્સની અંદર જોઈએ તો બેંકનો પત્ર વ્યવહાર પહેલું ચેપ્ટર છે, બેંકનો પત્ર વ્યવહાર, એનો ગુણભાર છે 6, જનરલ વિકલ્પ વિનાનો છે. જ્યારે જનરલ વિકલ્પ સાથે જોઈએ તો 8 ગુણનો થાય, એટલે એની અંદર જનરલ વિકલ્પ આવશે, આનો ગુણભાર થાય છે 8. ચેપ્ટર 2 છે સરકારી વિભાગો અને જાહેર ઉપયોગી સેવાઓની અંદર ચેપ્ટર 2 ની અંદર જનરલ વિકલ્પ વિનાનો ગુણભાર છે 8 છે, જ્યારે જનરલ વિકલ્પ સાથેનો ગુણભાર છે 13. તો અહીંયા આપણું ચેપ્ટર આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થાય છે ચેપ્ટર 2. ચેપ્ટર 3ની અંદર આંતરવિભાગીય અને કર્મચારી વિષયક, આંતરવિભાગીય અને કર્મચારી વિષયક, તો આનો ગુણભાર થાય છે 13, જનરલ વિકલ્પ સાથેનો, અને જનરલ વિકલ્પ વિના 100 થાય છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર 4ની અંદર વીમા સેવા અંગેના પત્રો, તો જનરલ વિકલ્પ વિના 6 ગુણનો ગુણભાર છે અને જનરલ વિકલ્પ સાથે 7 ગુણનો ગુણભાર છે. ચેપ્ટર 5ની અંદર તો ઈ કોમ્યુનિકેશન 6 ગુણનું છે જનરલ વિકલ્પ વિના, અને જનરલ વિકલ્પ સાથે પણ 6 ગુણનું છે. ચેપ્ટર 6 રજૂઆત અને પ્રેઝન્ટેશનના કૌશલ્યો, તો જનરલ વિકલ્પ વિના 6 ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે 7 ગુણ છે. તો આ હતા વિભાગ 1ના જે 6 ચેપ્ટરો છે એમાં સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે બીજું અને ત્રીજું ચેપ્ટર પરીક્ષાની અંદર વધારે ગુણભાર સાથે પૂછાવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ્ટર ઉપર વધારે ભાર દેવો પડે, કારણ કે આની અંદર પ્રશ્નો વધારે આવશે.
બીજું છે વિભાગ 2ની અંદર જે એસપી સેક્રેટરીયલ પ્રેક્ટિસ તરીકે ઓળખવામાં આવે છે. તો પહેલું ચેપ્ટર છે શેર બહાર પાડવા, એટલે શેર ઇસ્યુ કરવા. તો જનરલ વિકલ્પ વિના હતો એ 11 ગુણનું અને જનરલ વિકલ્પ સાથે થાય છે 15 ગુણ. તો અહીંયા ગુણભાર વધી જાય છે વિદ્યાર્થી મિત્રો પહેલા ચેપ્ટરની અંદર. ચેપ્ટર 2ની અંદર શેર બદલી, ફેરબદલી અને શેરનું કાયદાકીય હસ્તાંતરણ એ જનરલ વિકલ્પ વિના 6 ગુણનું હતું અને જનરલ વિકલ્પ સાથે, આ સોરી, જનરલ વિકલ્પ વિના 8 ગુણનું હતું અને જનરલ વિકલ્પ સાથે 10 ગુણનું થાય છે. ડિબેન્ચરનો ગુણભાર છે 6 જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે 8 ગુણ છે. સભ્યપદ છે એ ચેપ્ટર 4 છે. સભ્યપદ જનરલ વિકલ્પ વિના 4 છે અને જનરલ વિકલ્પ સાથે 11 છે. કંપનીના સંચાલકો જનરલ વિકલ્પ સાથે 11 ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે 12 ગુણ છે. કંપનીની સભાઓ તો 10 જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે 12 ગુણ છે. અને કંપનીનું વિસર્જન 7 ગુણ છે જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે 8 ગુણ છે. જનરલ વિકલ્પ વિના 100 ગુણનો ગુણભાર થાય છે, જ્યારે જનરલ વિકલ્પ સાથેનો 130 ગુણનો ગુણભાર થાય છે. એટલે અહીંયા 30 ગુણ વધારે પૂછાવાની શક્યતા રહેલી છે. એટલે 30 ગુણ કે જે ચેપ્ટર તમને ઓછું ફાવે છે, તે ચેપ્ટર કે જેનો ગુણભાર ઓછો છે એ ચેપ્ટર તમને નથી આવડતું, તો જે ચેપ્ટર નથી આવડતું એને સાઇડલાઇન કરીને જે ચેપ્ટરની અંદર સૌથી વધુ ગુણભાર રહેલા છે એ ચેપ્ટર પર વધારે ફોકસ આપશો તો તમારે એસપીસીસીની અંદર સૌથી વધુ માર્ક લાવવાની શક્યતા પૂરેપૂરી, સૌથી વધુ માર્ક પણ તમે લાવી શકો છો. તો આપણે એ ચેપ્ટર છે વિભાગ 1ની અંદર બીજું અને ત્રીજું, જ્યારે વિભાગ 2ની અંદર પહેલું, બીજું, ચોથું, પાંચમું અને છઠ્ઠું. આ ચેપ્ટર જો તમે વધારે તૈયાર કરશો તો તમને એની અંદર સૌથી વધુ બેનિફિટ રહેશે કે એની અંદર સૌથી વધુ પ્રશ્નો પૂછાવાની શક્યતા રહેલી છે. તો ટોટલ 13 ચેપ્ટરની અંદરથી તમારે વિદ્યાર્થી મિત્રો ખાલી ને ખાલી 7 ચેપ્ટર જો તમે તૈયાર કરશો તો તમને સૌથી વધુ ગુણ અપાવશે, સૌથી વધુ ગુણ અપાવશે, તમારી પરીક્ષાની અંદર બેનિફિટ થશે. તો આ હતા વિદ્યાર્થી મિત્રો એસપીસીસી જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે બહાર પાડવામાં આવેલું જે ગુણભાર છે અને આ વખતે પરીક્ષાની અંદર જનરલ વિકલ્પો આપવામાં આવેલા છે કે વિદ્યાર્થી મિત્રો, આપ તમને વિડીયોની અંદર આ જે પ્રકરણ દીઠ જે ગુણભાર આપેલા જે તમને સમજાવેલું છે, જો આ વિડીયોની અંદર તમને વધુ ઉપયોગી સાબિત થશે અને તમારા બોર્ડની એક્ઝામની અંદર વધુ તમે તૈયારી કરી શકશો ચેપ્ટર વાઇઝ તમે જોઈને. તો આપનો આ વિડીયો જો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આપનો જે કોમેન્ટ બોક્સની અંદર આપનો પ્રતિભાવ લખજો કે જેથી કરીને હું વધારે વિડીયો સારા બનાવી શકું અને વધારે તમને ઉપયોગી સાબિત થઈ શકું. તેથી જય હિન્દ, જય ભારત.